હેલો ફ્રેન્ડ, કેમ છો? તમે જાણો છો કે અત્યારે સમર સિઝન ચાલુ થઈ ગયું છે અને ચોખાના લોટની પાપડી કે પછી ખીચીયા પાપડ, તમે જે કહો તે, પણ નાનાથી લઈને મોટા બધાના ફેવરેટ હોય છે આ ખીચીયા પાપડ અને ચોખાની પાપડી. તો ચાલો, આજે હું લઈને આવી છું આ ખીચિયા પાપડની રેસીપી. હવે દરેક ઘરે ગૃહિણીઓ આ બનાવતા જ હોય છે પાપડી અથવા ખીચીયા પાપડ. તો ચાલો સ્ટાર્ટ કરીએ.
એના માટે સૌથી પહેલાં
આપણને જોઈએ છે ચોખાનો લોટ, જે મેં 500 ગ્રામ જેટલો લીધો છે. આ તમે તમારા મેઝરમેન્ટ પ્રમાણે તપેલી યા વાટકી જે કંઈ બી હોય એ લઈ શકો છો. એમાં આપણે 1/3 કપ સાબુદાણાનો પાવડર લીધો છે મેં. એનાથી છે ને તે આ ખીચીયા પાપડ છે ને સફેદ પણ બનશે અને પોચા પણ બનશે અને સરસ બનશે. તો એટલા માટે મેં સાબુદાણાનો પાવડર એડ કર્યો છે. આ જેટલી મારી તપેલી છે એ જ પ્રમાણે પછી પાછળથી આપણે પાણી લઈશું. હવે મેં જીરું લીધું છે. મેં એને તવા પર શેકેલું નથી, આપણું નોર્મલ જીરું હોય એ જ લીધું છે. ઘણી ગૃહિણીઓ એને શેકીને પણ અંદર એડ કરતા હોય છે. હવે મેં અહીંયા બે ટાઈપના મરચાં લીધા છે, એક તીખા મરચાં અને બીજા થોડા મીડિયમ મરચાં. એ બંને મેં લીધા છે. તમે તમારી રીતે વધારે તીખી જોઈતી હોય તો તે પ્રમાણે. હવે આપણે એક કટોરીમાં આ ચોખાનો લોટ લઈ લઈએ અને પછી એમાં આપણે એને ધીરે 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 સરખો ચલાવીએ, જેથી સાબુદાણાનો પાવડર જે આપણે નાખ્યો છે એ સારી રીતે મિક્સ થઈ જાય. હવે તમે જોઈ શકો છો સ્ક્રીન પર જે છે એ બધું મેં તમને બતાવ્યું છે. હવે એક કુકરમાં આપણે છે ને ગરમ પાણી લઈ લઈએ. જે મેં તપેલીમાં જે લોટ લીધો છે એ જ એના જ માપનું મેં આ પાણી લીધું છે.
અહીંયા મેં
પાણીની ક્વોન્ટિટી ડબલ લીધી છે. તમે જોઈ શકો છો, જો તમારી પાસે વાસણ નવું હોય તો તમારે એનાથી દોઢું પાણી લેવાનું છે. આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે મેં પાપડખાર લીધો છે, જે ગરમ પાણીમાં નાખ્યો છે અને એની અંદર થોડુંક જીરું એડ કર્યું છે. તમારે એ ધ્યાન રાખવાનું છે કે પાણી થોડું હલકું ગરમ થાય એ પ્રમાણે નાખવાનું છે. અંદર મેં તલ નાખ્યા છે અને એને સારી રીતે હલાવી દેવાનું છે કે જેથી અંદર ગોટલી ના વળી જાય. અને તમે જોઈ શકો છો કે અત્યારે સમરમાં આ રેસીપી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ગૃહિણીઓ માટે, જેથી આખા વર્ષના પાપડ ઇઝીલી બની જાય. હવે મેં ઢાંકણ ઢાંકીને એને ઉકળવા દીધું છે. જોઈ શકો છો તમે, જીરું ને બધું સરખી રીતે ઉકળી ગયું છે. હવે જે આપણે લીલા લસણની પેસ્ટ બનાવી છે એ આપણે થોડીક અંદર એડ કરી દઈએ અને પછી એને ધીરે ધીરે ચારવીને પછી પાછું ઢાંકણ ઢાંકી દેવાનું છે. જો મેં સ્ક્રીન પર તમને બતાવ્યું છે, ના સમજ પડે તો તમે મને કોમેન્ટ કરી શકો છો.
હવે આ જોઈ લો, સારી રીતે આપણો જે અંદરનો જે મસાલો છે, જીરું ને એ બધું એ સરખી રીતે મિક્સ થઈ ગયું છે. હવે ધીરે ધીરે કરીને આપણે એ લોટ છે એ એડ કરવાનો છે, સાથે નાખવાનો નથી. ધ્યાન રાખો કે સાથે નાખવાનો નથી. જો તમે સાથે નાખશો તો એમાં ગોટલી વળી જશે, એટલે ગોટલી ના વળે એના માટે થોડોક નાખીને પછી ધીરે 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 ચારવવાનું છે. તમારી પાસે જે વસ્તુ અવેલેબલ હોય તેનાથી તમે ચારવી શકો છો. જો ધીરે ધીરે તમે ચારવશો તો એમાં ગોટલી ના વળશે, લમ્સ ના રહેશે ને લમ્સ ના રહેશે તો એ પાપડનો લોટ સારી રીતે બની જશે. તો મેં થોડો થોડો કરીને સરખી સારી રીતે ચારવી દીધો છે અને જો આ સારી રીતે મસ્ત થઈ ગયો છે, સ્ક્રીન પર તમને દેખાઈ જ રહ્યો છે. હવે ગેસ બંધ કરીને મેં ઢાંકણ ઢાંકી દીધું છે અને એને ગેસ પરથી મેં ઉતારી લીધું છે. હવે એક મેં પેન લીધી છે જે જાડી છે. તમે પણ જાડી એવી પેન તમારા ઘરમાં હશે તો તેની ઉપર લઈ લેજો અને મૂકી દેજો. મારું આ કુકર છે એ જાડું છે, તો એટલા માટે મેં એને ઠંડી થવા માટે એના પર મૂક્યું છે. હવે અહીંયા મેં ઇકો પેક જે બેકિંગ પેપર આવે છે એ મેં લીધું છે. એમાં તમારે તેલ ગ્રીસ કરવાની કે એવી કંઈ પણ જરૂર નથી પડતી. જો તમે નવા ચોખા યા અથવા નવી કણકી લીધી હોય તો એમાં દોઢું પાણી ઉમેરવાનું છે. આ બાબતનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો પછી સરખા નહીં થાય, પોસિબિલિટી થોડી ઓછી રહે છે. એટલા માટે નવી કણકી હોય તો 1.5 કપ પાણી લેવાનું અને આવી રીતે થોડું થોડું તમે હલાવતા રહેશો તો તમે ધ્યાનથી જોશો તો આ જે આપણું ખીચું જે પાપડીનો લોટ છે એ થોડો થોડો હલકો ઉપર આવેલો હોય એવું તમને સ્ક્રીન પર દેખાશે અને એ સારી રીતે હળવા હાથે તમારે મિક્સ કરવાનો છે, એના પર બહુ જોર કાઢવાનું નથી. આ ધીમે ધીમે તમને દેખાય જ છે. હવે જેમ આ ઠંડો પડવા માટે 15થી 20 મિનિટ મેલ્ટ થવા માટે લેશે અને તમે બીજા ગેસ પર ઉતારી દીધો છે તો એ ધીરે ધીરે સરખી રીતે મિક્સ અંદર થઈ જશે. એને થોડો ટાઈમ માટે રેસ્ટ આપી દેવાનો છે. હવે મેં એક ડીશ લીધી છે અને તેની અંદર થોડું તેલ લગાવ્યું છે અને એને આ સરખી રીતે પ્રેસ કરી દેવાનું છે. તમે આંગળીથી પણ કરી શકતા હો તો આંગળીથી પણ કરી શકો અને તમારી પાસે આ અવેલેબલ હોય તો તમે એનાથી પણ કરી શકો છો. હવે એની ઉપર આ તમારે પાપડીનો લોટ કાઢી નાખવાનો છે. જો કેટલો સુંદર અને સરસ બન્યો છે આ પાપડીનો લોટ. હવે તમારી પાસે વાટકી હોય તો તેનાથી તમે અથવા નાની અમથી ડીશ હોય જેનાથી તમારાથી થઈ શકતું હોય પ્રેસ, તો એ વસ્તુ લઈને તમારે પ્રેસ કરવાનું છે ધીરે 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 કરીને, જેથી જરા પણ લમ્સ ના રહે અને સરસ રીતે પાપડીનો લોટ એકદમ ઢીલો અને સરસ બની જાય એ રીતે કરવાનો છે. જો મેં ધીરે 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 કરી નાખ્યો છે. આપણને બહુ વધારે પડતો ચીપચીપો પણ લોટ નથી જોઈતો, આપણને સુંદર અને સરસ લોટ જોઈએ છે. તો આ જોઈ શકો છો તમે, સરસ રીતે બની ગયો છે આ લોટ. હવે આ એમ જોઈએ તો ઉનાળામાં દરેકના ઘરે મમ્મી, બેને બધા જ બનાવતા હોય છે આ ખીચીયા પાપડ. તમારી સાઈડે શું કહે છે એ મને નથી ખ્યાલ, પણ જનરલી આપણે જોઈએ તો ખીચીયા પાપડ અથવા પાપડ પાપડી, ગુજરાતીમાં પાપડી પણ કહે છે એને લોકો. હવે ધીરે ધીરે એને ઠંડા કરીને લુવા કરીને પછી અંદર મેં રોટલીના જે ડબ્બો આવે જે ગરમ રહે એની અંદર મેં મૂક્યા છે. હવે મેં એક પાપડનું મશીન લીધું છે, તેની અંદર મેં જે ઇકો બેગ પેપર કટિંગ કર્યા છે એ બેમાં ડિવાઈડ કર્યા છે મેં. એની ઉપર આપણે એ જે લુવો છે એને મૂકીને પછી હળવા હાથેથી પ્રેસ કરવાનું છે. જો મેં સ્ક્રીન પર તમને દેખાડું છું કે મેં પ્રેસ કર્યું છે. હવે જોઈ શકો છો તમે કે સારી રીતે પાપડ મારો રેડી થઈ ગયો છે. એને ઇકો બેગ પેપર પર ચીપકી પણ નથી ગયો, એ તમે જોઈ શકો છો.
હવે આ તમે જોઈ શકો છો, પાપડ મારો તૈયાર છે. હવે એને હળવા હાથેથી કાઢી લઈને આપણે તડકામાં સૂકવી દઈશું અને ધીરે રીતે ફ્લિપ કરી દો અને ધીરેથી તમે એ બેકિંગ પેપર છે એ હટાવી લેવાનું છે. એવી રીતે બધા જ પાપડ ધીરે ધીરે કરીને સૂકવવા માટે નાખી દેવું અને એ ઇઝીલી નીકળી પણ જાય છે. અને આનાથી સફેદ પાપડી સાબુદાણાથી એક વસ્તુ યાદ રાખજો કે સફેદ પાપડી સરસ થાય છે. હવે જો મારા પાપડ તૈયાર થઈ ગયા છે, પાપડી તૈયાર થઈ ગઈ છે, તો હું એને તમને તળીને પણ બતાવું અને શેકીને પણ બતાવું. જો આ મારું તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર મેં આ પાપડી નાખી છે. તમે જુઓ છો, સુંદર સરસ રીતે પાપડી ફૂલી પણ ગઈ છે અને પાપડી સફેદ પણ છે, એટલે એકદમ સોફ્ટ છે, એ તમે જોઈ શકો છો. હવે હું તમને શેકીને પણ બતાવું છું, તો સ્ક્રીન પર જોઈ શકો છો તમે મારી પાપડી.